સમાચારોમાં આગળ વધીએ તે પહેલા એક બ્રેકિંગ ન્યૂઝ રાજકોટથી મળી રહ્યા છે. ધોરાજી ઉપલેટામાં 16 કરોડના ખર્ચે નવા બસ સ્ટેન્ડ બનશે. કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviyaએ વિકાસ કામોનું કર્યું ખાતમુહૂર્ત. ઉપલેટામાં મામલતદાર કચેરીનો પણ શિલાન્યાસ કરવામાં આવ્યો. ઉપલેટા તાલુકાના 52 ગામની માટી કળશમાં લાવવામાં આવી અને દરેક ગામની શાળાની બાળકીઓએ આ માટી ખાતમુહૂર્તમાં પધરાવી.
મારા લોકસભા ક્ષેત્ર પોરબંદર અંતર્ગત ધોરાજી અને ઉપલેટા આ બંને શહેરોની અંદર 16 કરોડના ખર્ચે બે એસટી ડેપોનું શિલાન્યાસ કરવામાં આવ્યું, જે આગામી દિવસોની અંદર બસની અંદર મુસાફરી કરનાર મુસાફરોને સુવિધા પૂરી પાડશે, વ્યવસ્થાઓ સારી રીતે ઉપલબ્ધ કરાવશે. એવી જ રીતે ઉપલેટાની અંદર મામલતદાર કચેરીનું પણ શિલાન્યાસ કરવામાં આવ્યું છે. આ મામલતદાર કચેરી ઉપલેટા નગર અને તાલુકાના અરજદારોની સુવિધામાં વધારો કરશે.
તો અમદાવાદમાં ચોથા માળે.